મિત્રો, સાંખટ બુલ્સમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરશું LG ના IPO નું અલોટમેન્ટ મળે છે તો હવે એને હોલ્ડ કરવો કે એક્ઝિટ કરી દેવો કે શું કરવું? તો સૌથી મોટો સવાલ આ જ છે કે LG નો આવતીકાલે લિસ્ટિંગ છે ને લિસ્ટિંગમાં પછી લિસ્ટિંગ ગેન લઈ લેવો કે આગળ શું કરવું? તો પહેલા તો તમને વાત કરી દઉં કે એમનું જે જીએમપી હતું એ જીએમપી શરૂઆતમાં જે બતાવતું હતું એ લગભગ 36%ની આસપાસ બતાવતું હતું અને એમાં એક સારો એવો ઉછાળો આવ્યો, એટલે કે 40% સુધી આ જીએમપી ઉપર ગયું. અને એમાં એવા ટેરિફના ન્યૂઝ, ટ્રમ્પ કાકાએ ચાઇના ઉપર જે 100% ટેરિફ લગાવ્યું એના કારણે અહીંયા જીએમપીમાં પણ કડાકો બોલ્યો અને એ 40%થી ડ્રોપ થઈ અને લગભગ લગભગ 32% સુધી પહોંચી ગયું હતું. પણ આજે દિવસ થોડોક સારો છે અને પાછું અપ થઈ ગયું છે, એટલે કે અત્યારે 35-36%ની આસપાસ જીએમપી બતાવે છે. છતાંય આવતીકાલે ઓપન થાય છે તો ક્યાં થાય છે? તો અત્યારે 35-36% મુજબે જો લિસ્ટિંગ ગેન મળે તો 5-5,500નો પ્રોફિટ થાય એવી શક્યતાઓ દેખાય છે. અને જે વ્યક્તિને એમ લાગતું હોય કે ભાઈ આપણે આ ફંડની બહુ જરૂર છે, દિવાળી નજીક આવી ગઈ છે, કંઈક લેવાનું છે, કંઈક ચૂકવવાનું છે, કંઈક ખરીદી કરવાની છે, તો ફટાફટ મારો ભાઈ માલ વેચી અને રૂપિયા હાથ ઉપર થાય એવો પ્રયત્ન કરવાનો. અધરવાઇઝ તમે જો વેઇટ કરવા માંગતા હોય તો કેટલોક વેઇટ કરવો એના ઉપર આપણે થોડીક વાત કરીએ. પહેલા મિત્રો કંપનીની થોડીક વાત કરી લઈએ. કંપની 1997ની અંદર આમની સ્થાપના થઈ હતી અને આમના જે મેનેજિંગ ડાયરેક્ટર છે એમનું નામ છે મિસ્ટર હોંગ જુજિયોન. એટલે કે ઇન્ડિયન કંપની નથી, ઇન્ડિયામાં એમનો બિઝનેસ ઘણા વર્ષોથી ચાલે છે. આપણે મોટાભાગના મિત્રો ઇન્ડિયામાં એમની પ્રોડક્ટ યુઝ કરીએ છીએ, એટલે કે LG ની લગભગ પ્રોડક્ટ અત્યારે આપણે યુઝ કરીએ છીએ અને સારા એવા એમનાથી પરિચિત પણ છીએ. તો મિત્રો આ બ્રાન્ડ સાથે આપણું કોમ્બિનેશન કેટલા વર્ષોથી છે, તો આગળ હવે આપણે શું કરવું? આની પહેલા એક કંપની જે આ દેશ જે LG જ્યાંની છે ત્યાંની જ એક કંપની હુન્ડાઈ હતી અને એમની અંદર પણ આપણે સારો એવો સપોર્ટ કર્યો હતો ફંડિંગને લઈને. તો અત્યારે જે સપોર્ટ કરવામાં આવ્યો છે એમાં ડિફરન્ટ એટલો છે કે હુન્ડાઈનું જે જીએમપી હતું એ લગભગ લગભગ માઇનસ યા તો ઇક્વલ ઇક્વલ ચાલતું હતું, પણ અત્યારે LG ની અંદર આપણને સારો એવો પ્રોફિટ મળવાનો છે. તો અહીંયા પ્રોફિટ બુક કરતી વખતે આપણે એવું કરી શકીએ કે જો તમને એવું લાગતું હોય આપણે 4-5 દિવસનો ટાઈમ લઈ શકીએ એમ છીએ, તો જો તમને એસએલ ટ્રાયલ કરતા આવડતું હોય, એટલે કે જો 5,000નો પ્રોફિટ હાલતો હોય અને થોડોક આ સ્ટોક ઉપર જાય 7,000નો પ્રોફિટ બતાવે તો એસએલ ટ્રાયલ કરીને 5,000 લઈ લેવાય, 6,000 લઈ લેવાય. ત્યાંથી પણ આગળ હાલવાનું ચાલુ કરે છે, 9,000 10,000નો પ્રોફિટ બતાવે તો વળી પાછો એસએલ ટ્રાયલ કરી શકાય. એટલે કે આવનારા 4-5 દિવસની અંદર તમને એમ લાગતું હોય થોડોક થોડોક એસએલ ટ્રાયલ કરતા કરતા મોટો પ્રોફિટ આવે તો એ લેવાનો પ્રયત્ન કરાય. અધરવાઇઝ જો એસએલ હિટ થાય એટલે સ્ક્વેર ઓફ કરી અને રૂપિયા હાથ ઉપર કરી લેવાય. પણ તમને એવું લાગતું હોય કે આપણી પાસે સમયગાળો છે, આ ફંડની કાંઈ જરૂર નથી, તો આ ફંડને તમે જો 3-4 વર્ષ કે 5 વર્ષનો સમયગાળો આપી શકો એમ હોય તો લગભગ એવા ચાન્સ દેખાય છે કે ભાઈ સારામાં સારો પ્રોફિટ મળી શકે છે આ આઈપીઓની અંદર. અને મિત્રો, વચ્ચે ક્યાંય એવું લાગે છે કે ભાઈ આપણું જે કેપિટલ હતું એ બધું રિલીઝ થાય એમ છે, એટલે કે બધું પ્રોફિટમાં કન્વર્ટ થઈ ગયું છે, તો પ્રોફિટ બુક કરી અને પછી જે રૂપિયા માર્કેટના એટલે કે જે પ્રોફિટના રૂપિયા વધ્યા છે એને હોલ્ડ કરી અને આગળ રાઈડ કરી શકાય. મિત્રો, પ્રમોટરનો હિસ્સો અહીંયા લગભગ 85% આસપાસ જેવો બતાવે છે, એટલે કે આપણે અહીંયા શું કરી શકીએ? તમને પહેલો ઓપ્શન આપ્યો એસએલ ટ્રાયલનો. બીજું કે તમે જો લોંગ ટર્મ જવા ઈચ્છતા હોય તો સારી વાત છે કે તમને 4-5 વર્ષની અંદર એક સારો એવો નફો આપી શકે આ કંપની. અને કંપની વિશે થોડીક સારી બાબતો અને થોડીક નબળી બાબતો ઉપર એક પીપીટી બનાવી છે વ્યવસ્થિત. પણ આ પીપીટી જે મિત્રો આપણું ઇન્સ્ટાગ્રામની અંદર સબસ્ક્રિપ્શન લીધેલું છે એમને જ આ મળવાનું છે. એની સાથે સાથે આ બીજો એક આઈપીઓ હતો જેનું આજે લાસ્ટ ડેટ છે, તો એમની ડિટેલ પણ એમને ત્યાં જ મળી જશે. અને આ ગ્રુપની અંદર તમને ઘણી બધી એવી ડિટેલો આપવામાં આવે છે કે કયો આઈપીઓ ભરવા જેવો છે અને કયો આઈપીઓ નથી ભરવા જેવો, એટલે કે અમુક અમુક આઈપીઓ એવા હોય કે જે ન ભરવાના હોય, જો ભરીએ તો હલવાઈ જાય. એટલે ખાસ આવી બધી બાબતો ઉપર પણ થોડુંક વર્ક કરતું રહેવું પડે. અને મિત્રો, તમારે આ LGના IPOની અંદર જે પ્રોફિટ મળે છે એમનું શું કરવું એવા પણ પ્રશ્નો થતા હોય તો આવનારી દિવાળીની અંદર ઘણા બધા એવા સ્ટોક બનવાના છે કે જે લોંગ ટર્મ માટે બહુ સારા એવા હોય. એટલે કે તમે આપણી સાથે જોડાયેલા છો તો તમને કંઈક ને કંઈક એવી ડિટેલ, એવા ન્યૂઝ, એવું નોલેજ મળતું રહે છે કે તમને કંઈકનો કંઈક બેનિફિટ મળે. એટલે આપણી સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી પહોંચાડજો અને આ ચેનલને થોડોક સપોર્ટ કરજો, જેથી કરીને અમે તમારા માટે કંઈક ને કંઈક નવું યા તો તમને વધુમાં વધુ વર્ક મળે, વધુ કામ આવે એવું નોલેજ પ્રોવાઈડ કરતા રહીએ. Thank you, ધન્યવાદ.